બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણની સૌથી વધુ ખરાબ અસર જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસાની અંદર વરસાદી કરા પડ્યા હતા. વરસાદી કરા એટલા ભયાનક હતા કે ગાડીના કાચો પણ ફોડ્યા હતા. તે ઉપરાંત કેટલાક ઘરોના પતરાઓ પણ તૂટ્યા હતા. તમે તમારી ટીવી સ્ક્રીન પર પણ જોઈ શકો છો કે આ જે કરા પડવાના દ્રશ્યો કેમેરામાં પણ કેદ થયા છે અને ધડાધડ કરા પડી રહ્યા છે અને લોકોમાં કરાને લઈને ભયનો માહોલ પણ ઊભો થયો હતો. વાત કરીએ ધાનેરા તાલુકાની તો ધાનેરા શહેરની અંદર પણ ધોધમાર વરસાદ પડ્યો હતો અને ધાનેરાના ભાજણા ગામની અંદર કરા પડ્યા હતા. તે ઉપરાંત બનાસકાંઠાના ભાભર ગામની અંદર પણ કરા પડ્યા હતા. જે દિવસોમાં ગરમી દજાડતી હોય છે તે જ દિવસોમાં બરફના કરા પડતા લોકોમાં પણ આશ્ચર્ય સર્જાયું હતું. ઉલ્લેખનીય છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને આગામી 24 કલાક વાદળછાયું વાતાવરણ રહેવાની સાથે કમોસમી કહેર જોવા મળે તેવી શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અત્યારે તો આ કરાને લઈને ખેડૂતો પણ ચિંતિત છે, કારણ કે ડીસાની અંદર જે કરા પડ્યા હતા તે શક્કરટેટીના પાક ઉપર પડતા શક્કરટેટીઓ પણ તૂટી ગઈ હતી.